સ્થાનિક સ્વરાજની ચૂંટણી બનાસકાંઠામાં ભાજપની જંગી બહુમતી જીતને લઈને દાંતા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડી ખુશી મનાવી. બનાસકાંઠાની ચુમ્માલીસ સીટમાંથી એકત્રીસ સીટ ઉપર ભાજપની જંગી બહુમતી જીત. અત્યારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી હતી અને તેનું પરિણામ પણ આજે જાહેર પણ થઈ ગયું છે. ત્યારે બનાસકાંઠામાં ચુમ્માલીસ નગરપાલિકા સીટમાંથી એકત્રીસ સીટ ભાજપ જીત થઈ હતી. ત્યારે તેની ખુશીમાં દાંતા તાલુકા ભાજપ પ્રમુખ અમરતજી ઠાકોર, ભાજપ માજી પ્રમુખ જવાનજી ઠાકોર, મનુજી ઠાકોર, વિરેન્દ્રસિંહ બળગુજ્જર, હરેશભાઈ મોદી, તાલુકા સદસ્ય ઠાકોર, સેના પ્રમુખ લક્ષ્મણજી ઠાકોર, નરેશજી ઠાકોર, કલાજી ઠાકોર તેમજ કાર્યકર્તાઓ દ્વારા ભાજપની જીતની ખુશીમાં દાંતા હાઈવે બસ સ્ટેન્ડ પર ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર ઇન્દ્રિશ મેમણ, દાંતા.